કોઈ ભાળતું તો નથી ને? યારા એને યાદ કરી રોવું કેટલી બધી હતી. રૂપા
શું થયું કાકા, ચમ રોવો રાસો?
રૂપા જેટો દાખલ જાતો રહેતા છોકરા
પણ શું થયું ઈ તો કહો, ચમ રોવો છો આટલું બધું?
ચિયા મોઢે કહું
પણ શું થયું ઈ તો કહો કાકા, શું થયું ઈ તો કહો. પણ કાકા શું થયું ઈ તો કહો, ચમ આટલું બધું રોવો છો?
નથી કેવું જાય.
અરે કાકા, કાકાને શું થઈ ગયું આટલું બધું રોવે રા? મોટા ભાઈને ફોન કરવા દે. હાલો મોટા ભાઈ, શું કરે રો?
હા બોલ. હા કકોડો વેણમાં આવ્યો તો.
અલે આ કાકો ચમ આજ આટલું બધું રોવેરા છે?
ચમા
શી કર, મેં તો પૂછ્યું પણ મને તો કઈ કહેતા નથી. અહીં હેડ્યા પર અમારા કનેથી.
અલ્યા હારું હેડ આવરો, કઈ થયું નથી ને?
મને ક્યાં ખબર, મને કઈ કહેતા જ નથી ને.
હારું હેડ, હું આવરો તરત.
હારું હટાવ દો.
એ હારું.
હા મને જવા દે.
દુઃખના દાડા શું છે?
કાકા કોકે શું થયું?
કોઈ નથી જો
પણ કો તો ખબર પડે કે શું થયું એમ. કાકા કોને શું થયું, ચમ આટલું બધું રોવો છો?
સક જાને
હે
એક કકોડો નથી વેણ્યો. માર કાકો પણ દહા હુળ થયો છે, દશમલ દશમલ ઊભો થલ છે. બીજે ને ત્રીજે દાડે કાંકનું કાંક હોય છે, પણ આ રોહેરા એટલે કાંક ડાયલમાં કાળું લાગે. મને એમ છે કે એના ભાઈબંધ માદોળદી હતા ને, એ ખૂબ બીમાર હતા, લગભગ ઈદ પટી ગયા છે. હટ જવા જીધી.
બેહો, હું પાણી લેતા હો.
મિક્સ કરીને લાય, કોરોડી ભાવે.
એટલે શું છે કાકા?
લે પાણી પીઓ.
એટલે આમ કાંઈ થાય શરીરમાં, કાંઈ થાય છે
કોઈ નથી થતું,
તો છે શું તકલીફ શું છે એ કોને?
કોઈ નથી. ચિયા મોઢે કેવું
હા આ તમારા મોઢે
નથી કેવું મારે, કોઈ નથી કેવું, કોઈ નથી છું.
તો મારા મોઢે કહો. પેટા બેહણું થયું છે? ગાંઠિયા ખાવા છે? તૂટી ફૂટી રોલ ચીકી કાંઈ નહીં તો કઈ શરીરમાં થાય છે?
ના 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 ના.
ઝાડા જેવું લાગે છે? પેટમાં ગડબડ? તો કાંઈ ઘરે કઈ ડખો છે?
ક્યારે યારે ભાઈ
તો છે શું ઈ કહો કે?
રોજો પછી તમારે તો આતરે દાડે આવા નવા ડખાવા છે, પણ આજ તો રોરા છે એટલે કાંઈક ડફોડા લાગે છે. આ છાતીમાં દુખાવો થાય છે?
નથી થતો.
તો કોઈ તમને કઈ બોલ્યું છે?
ના.
તો તમારો ઓલા ભાઈબંધ હતા, ઓલા ખબર મરવા પડ્યા છે, એ શું નામ છે?
ક્યાં?
આ કાલી નતા રજા લીધી દવાખાનેથી, એ કઈ આડાવડું શું છે?
ના ના, એ તો ઘોડા જેવો છે, હમણાં ઘોડો લઈને નીકળ્યો સરવા.
ઘોડા આ કેવા થઈ ગયા?
હોવે.
તને કઈ કીધું?
ના.
મને ત્યાં કે છે.
તો હવે હું કેમ
શું છે લે, ચમ રાડ્યું કરે રા?
હું શું કહું, હાલ હું તમને જ ફોન કરતો હતો, પોતે રોઈ રોઈ કરે છે, પણ હવે શું છે ખબર કહેતા જ નથી કતું.
હા, હું પૂછું
હા, એટલે મેં કીધું પાડોશીને કહેતા કે તમે પૂછજો હમણાં આવીને.
શું છે, શું થાય છે?
રાજ લાખે છે, કાળી સિંહ હું પાડે છે.
પણ આમ મને કહો, હું પાડોશી છું તમારો. કઈ નહીં એમ શું થાય છે?
તમારી રીતે પૂછો જ મેળ આવે. હા,
કઈ થાય છે એમ? કઈ તકલીફ?
ના ના ના,
કશું નહીં? હાર્ટ એટેકમાં પ્રોબ્લેમ નહીં?
બટાકા ભોંગળા ખાવા છે?
નથી ખાવો.
શું હશે આવું મારું બેટું?
તમારી રીતે પૂછે જ પૂછો ને, પછી આપણે કાંઈક દવાખાનાની વ્યવસ્થા કરાવવા.
હા, એ કરો, ડોક્ટરને ડાયરેક્ટ બોલાવ
ડોક્ટરને બોલાવો, ફોન કરી લ્યા ડોક્ટરને.
તો જ મેળવશે. ડોક્ટર કાંક કરશે ને તાર મેળવશે.
એટલે શરીરમાં કઈ દખો હોય ને તો ના કે એમ, આ ડાવડું ખાનગી હોય તો ના કે.
હા હા, રેડી, પર્સનલ રેડી.
હા,
આમ હા, સારું છે ને?
Saiyara.
હે, આ શું
શું કાંઈક કીધું જ ખરી.
કક Saiyara એવું કીધું
હલો હલો ડોક્ટર સાહેબ, કેટલે હતા?
બોલો બોલો. દવાખાને ક્યાં હોય?
તો અમાર ઘર બાજુ આવતો ને, મારા કાકાને થોડીક તકલીફ પડી છે.
શું થાય છે?
એ તો હવે અમન શું ખબર, ડોક્ટર તમે છો ફોડું.
આવો હેડ.
હા તો આવો હટ.
મન તો કહો. હે બા,
હવે બોલાવશો જ નહીં હવે, હું એમ કહું છું. ગોખરું પહેરવા છે
હવે શું પહેરે?
તો જીન્સનો લેખો પહેરવો છે, ઢીપટા મળે ખુલ્લું ખુલ્લું લાગતું હોય તો.
હા
હવે શું જ્યેષ્ઠ પેટ પહેરે કે?
સારું સાહેબ આયા.
ડોક્ટર
સાહેબ, આ મારા કાકો છે ને આજ તો શિખર શું થયું છે ને તે રોઈ રોઈ કરે છે, કઈ કહેતા નથી.
તો તમારા પપ્પાને શું થયું છે?
અમારા બાપાને શું થયું એટલે તો તમને બોલાય છે, ડોક્ટર તમે છો.
ઓ અચ્છા, એકચ્યુઅલી મારે ચેક કરવા પડશે.
એકચ્યુઅલી નહીં, મારા કાકાને ચેક કરો.
અત્યારે મારા પપ્પાને.
સારું,
દાદા, ઓ દાદા,
અલા બા,
આ તકલીફ છે.
કરો ચેક, કરો ચેક. બામ સુઈ જાઓ.
બા દેખાય તમને? ઓછું સાંભળે છે?
બધું સાંભળે છે પણ મેઠો છે.
ઓહો.
એમ તો મારા બાપને હું ઓળખું.
હાલો બા,
એટલે આ સાહેબ મારા કાકાને બોલાવશો નહીં, ખાલી તમારી રીતે ઓલી ગ્રાફી સોનોગ્રાફી જે કરવું હોય, ખાલી આ શરીર ચેકઅપ કરો, શું તકલીફ છે એમ.
સોનોગ્રાફી દાદાને કર્યું છે ને, દવાખાને લાવવા પડશે. અહીંયા ખાલી ચેકઅપ જ થશે.
હા તો ખાલી ચેક કરો ને શું દખશે એ ખાલી ખબર પડે તો એના ઉપર હું દવા કરાવું.
ઓય
ડોક્ટર સાહેબ શું ધીમે બોલો.
હા તો ચેક કરો ને.
ડોક્ટર દેવાલાલ.
દેવાલાલ ડોક્ટર.
ડોક્ટરે દેવામાં આવી ગયા લાગે.
ના કે ના ડો શરદી થલશે.
યા
છોકરા, દાદાને કઈ તકલીફ નહીં, દાદા ઘોડા જેવા છે,
હા હા, ઘોડા જેવા નથી, માણસ જેવા છે, તાકો આમ.
એટલે તકલીફમાં કાંઈ નહીં એમ કહું છું.
ઓય
હા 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 હા,
થોડું ધીમે બોલ. દાદાને મને એકચ્યુઅલી એવું લાગે છે કે કુંડાળામાં પગ આવી ગયો છે.
કોડાળું છે હતું લે ઓલું કોડાળું
કોંડાળામાં પગ આયો તો જાય મેઠો તો નહીં બોલે.
ગતું ને બોલો ઠંડા પાણી
એમને આરામ કરવા દો, કોઈક સારા ભુવાભાઈ ચેકઅપ કરાવો.
ભોપા પાસે લઈ જવા પડશે.
હવે મારી કાર નહીં લાગે એમ,
સારું સાહેબ,
હારું
પૈસા દૂધ પગાર આવે તાર દૂધનો,
બાકી હું નહીં રાખતો કોઈને એકચ્યુઅલી.
પણ એકચ્યુઅલી રાખવા જ પડશે હવે, નથી તો હવે શું કરી શકો?
એવું
મારા કાકાને લઈ જાઓ, હું તો કોઈ પોતા કરી આલે તમારા દવાખાનામાં.
ત્યાં આગળ રહો તો મારે શું કરવાનું યાર?
સારું જાઓ ને તમે.
ભલે ભલે દાદા.
એ હારું પણ ના પાડી હડવાની.
ભોપાનું કાંઈક કરવું પડશે હવે. ભોપો કોઈ ઓળખો તમે?
એક ભોપાને ઓળખું હું, કાળો છે.
ચિયા કાળો જી તો નંબર હોય તો ફોન કરો ને ભોંડું.
હોવે કરું ભાદરો ફોન.
હોય
હેલો કાળાજી, શું કરો?
હા, જય માતાજીની. યારે બસ એક જોહણામથી બેહણામ જવું રહ્યો હવે.
ચી બાજુ હતા?
આમણા વાગડે હામું.
હે એટલે બધા શેટા હતા રે એમ ને?
ઓય ઓય,
તો આપણે એક થોડુંક દુઃખ જોવરાવાનું હતું, આવતું ઇમરજન્સી છે.
ત્યાં તમારે એટલે શું થાય છે?
હો અમાર બાજુમાં જ રોય રોય કરે છે.
તો ખાલી રોજ છે, બોલાવો તોય.
આમ તો પાછું મરદું પડ્યું છે, દાડા મરી ગયું હોય એવું.
શું વાત કરો, મળતા તો હું ઊભા કરું જ છું તો.
હા તો ઇમરજન્સી છે, તમે ફટાફટ આવો.
હારું હડો, આયો હડો.
મારા ઘરની બાજુમાં. હા આવેરા.
એમ ને?
હા પહોંચા પહોંચા હમણાં.
હા, શું થાય છે?
આ ભુવાજી આવો આવો.
ઇમરજન્સી.
તમે તો મળદું પડી, આ તો બેઠો છે
આ બેઠું મળતું છે, હજુ તું પણ હાલ બેઠું કર્યું છે.
ઓવે
એમ
હોય લોડર લાઈન હોય ભારું છે એમ તો હેરથું.
લોડર લાવી દો.
હશે 70-80 કિલો.
બા.
આ પ્રોબ્લેમ છે તાર.
આખા દાડા નામ રોઈ રોઈ કરે હેરા.
કરો કાં ખેડો તાર તમે.
ડોક્ટરે બોલાયો અમે તો, પણ એમાં કઈ આવતું નથી.
એ ભુવાજી, આ પગે સાણ વળજીયાનું કઈ છે
હા, ઓહો હો, વાત એમ જ છે ત્યારે.
એટલે પડી છે?
બાને છે ને પગ આવી ગયો છે સાણમાં.
હા, એવું છે એમ?
હો,
તો હવે આનું કરવાનું શું એમ કહું?
હવે તમે પગ છે ને બાને સીધો કરો, સીધા હુવાડો અને આ જમણા પગનો અંગૂઠો સાફ કરો.
એટલે પણ હુઈ રહ્યો, હુઈ રહ્યો.
લ્યો
સાત ચાર અંગૂઠો સાફ કરો જમણા પગનો.
લ્યો,
હવે જોઈ લો હો માળા. હા,
હાઈ હાઈ,
કકોડા ભેળા રાખે છે,
લેબુ છે, લો લેબુ રાખો, ઓછી કે મટી જશે. બા
એનું ઈ છે.
એનું
દિલ મેં લગાઈ ચુરિયા.
આ લેબુ કમ નહીં કરે, ઓલો કથા લેબુ લાવવું પડશે.
ઈ તો મોટું પડશે, પાણીનો લોટો લાવો.
પાણી લાય, પાણી લાય.
હે શું કે?
શું હે, પાણી લાય ને. પણ
એમ બોલ ને, પાણી જોવે લે.
હા બા,
પેપુડું મેલતા જ નથી ના.
પકડ છોકરા, પાણીનો લોટો પકડ, પગ સીધો કર, અંગૂઠો સાફ કર.
કેટલીક વખત
બટકો ભરું મટી જશે હો ભાઈ.
બટકો ભરો કે આખા સીરી નાખો.
ભાઈ.
આ તો બમણું કર્યું, બમણું.
આ બટકું ભર્યું ને બટી હમણાં આ રીતે ખડી બટકું ભરશે ને ત્યાં ખડી રોશે, પછી સાન રહી જશે.
હા, એમ ને?
મારું બેટું નીકળવાનું વધ્યું ના કે હવે મટી જશે, રેડી થઈ જશે.
હારું હારું, એ હારું,
સારું.
ભલે મારે બીજા એક ભોપાઈને જાવું છે.
એ હારું. જાવડી જો,
એ હારું, જાળવીને જાતો.
આ બટકા ભરવા વાળો ભોપો પહેલી વાર ભાળ્યો.
સોતરા કાઢી નાખ્યા તો મટી ગયું ને હવે.
કાકા
શું છે લે, આ મારું બેટું સમજાતું નહીં કઈ.
કઈ ખબર જ પડતી નહીં.
શું કરવાનું હવે?
બરાબર ફોન આવ્યો, ડાક્ટર નો ના હોય
ઉપર ચનો છે હે, ભોપાનો જ નહીં કરે ને પાછો પૈસા હારું.
એટલે બરાબર, આ તો કામનું હશે. હાલો, હા બસ આ મારા કાકાને લઈને બેઠો હવારાનો.
ભાઈબંધ શું કરે? અલ્યા ભૂડા મોટે પાયે લોથા થઈ ગયા.
તને
તમાર કાકો હવારના રો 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 કરે રહ્યા હોય જ ને.
હે?
પિક્ચર જોઈને આયા હતા Saiyara.
ઓહો હો, તો મારા કાકો હવારાના રોય હરા. મેં તો ભોપો લાયો, ડોક્ટર લાયો, કઈ મેળ નહીં પડતો, આ તો રોય રોજ કરે છે.
ઈ તો રોશે ઘડીક હાથ સુધી બસ મને સાના રહેશે.
બરાબર, એટલે આ પિક્ચર તો આમ બે ભેગા છે એમ ને?
પિક્ચર જોયું? પિક્ચર Saiyara.
રેડી રેડી, એટલે હારું હેઠ.
Saiyara જોઈને આયા છે પિક્ચર.
Saiyara આ લે લે ભેંસ જી ખાડામ.
ઓએ કાકા, Saiyara પિક્ચર જોયું તું?
ઓય
હવે દુઃખ પકડાણો. હે, શું હતું સૈયારામ?
સૈયારામાં છે ને બીજું પિક્ચર જોઈને મને તો મારો જૂનો પ્રેમ યાદ આવી ગયો.
ઓહ, ડોશી યાદ આવી છે.
ડોશીને કેમ હું પ્રેમ કરતો, અમે તો રોજ વઢતા.
તો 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 શું?
મારો પહેલો પ્રેમ જ્યારે હું જન્મ્યો ને ત્યારે મારે નરસથી ઓછોથી ઓછો મળી ગઈ.
જન્મે અહીંયાથી સારું શું છે?
આવ
ઓય પછી
પછી વાંધો નહીં, આ તો ઓલે જોન નો ઠેઠ જન્મે ને તારનો પ્રેમ હતો એ હવે યાદ આવ્યો.
તો તો
એટલે ઈ આવ્યો ને પછી મને સેકન્ડ પ્રેમ યાદ આવ્યો. પાંચમા ધોરણમાં છો તો,
પછી
પછી એક દહમામાં છો, ના ના એક બારમામાં છો,
ઓ આ બે ત્રણ જ હશે ને.
ઓહો હો,
એક કોલેજમાં છો,
પછી
ઓહો,
એક વોકી ટોકી રોકી કરવા જાય ને આપણે
હા,
ઓ હા,
અહીંયા છો.
અને પછી
પછી અમે એક જગ્યાએ ક્ષેત્રે કામ કરતા હતા ને ભેગા, અહીંયા થઈ ગયો.
હા, ઓહો, આ તો
આ તો ચાય પહોંચ્યું છે. કોકને તો કદાચ એક પ્રેમ થાય કે બે થાય તો યાદ આવે.
હા
આ તો પ્રેમ નો હોય તો બંડલ છે આખું.
આખે આખું બંડલ.
12 13 ભૂલી ગયો છું તો યાદ કરી કરીને રોવું રો કે યાદ આવે તો રોવું એમ.
હવે એક કામ કરા, આ એને મારે વરાળ છે ને એટલે ત્યાં ઘડી રોવા જો, તાપીને રોવા જો, ત્યાં ઘડી આપણે ઓલે મરસા વઘાર્યા છે ખાઈ રાડો.
હા હેડ
બટી લહણ થોડું વધારે નાખજે, મારે ખાવા છે.
હા, ચમ તમારે શું કરવું? મરસા વઘારેલ?
હવે ચમ કે મરસા ખાઉં ને થોડી વરાળ હટ બારી આવે.
હા, હારું હાડો મેલા.
હા, આહુડા ભેળો પ્રેમ એ બારે આવતો રે ને.
ઓવે
હજી ખૂણા પેહી ગયા છે અમુક પ્રેમ તો.
ચાલુ સૈયારાની બહુ ચાલુ કરે રોવાનું.
Saiyara ઈ Saiyara હો.
હવારાનો લોહી પી ગયો.
હેડો આપણે.
હુઈ જો હુતા હુતા રહીશ મો તો.